પોલીસની ઝોન દ્વારા મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત બાસઠ વર્ષીય અવૃદ્ધનું પચીસ વર્ષ બાદ પોલીસે પરિવાર સાથે મિલન કરાવતા ભાવુક દ્રશ્ય સર્જાયા હતા સુરતના પોલીસની ઝોન થ્રી દ્વારા મુસાફિર હું યારો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાન અંતર્ગત એક બાસઠ વર્ષીય વૃદ્ધનું પચીસ વર્ષ બાદ પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું છે પચીસ વર્ષ બાદ પુત્ર સાથે મુલાકાત થતા વૃદ્ધ પિતાની આંખ ભીની થઈ ગઈ હતી અને તેમની કામગીરી બદલ સેલ્યુટ કરી હતી આ વૃદ્ધ બ્રિજ નીચે જ રહી જીવન ગુજારતા હતા પોલીસને જ્યારે આ વૃદ્ધ વિશે માહિતી મળી તો આ વૃદ્ધને પોલીસ મથકે લાવી તેઓના પરિવાર વિશે તપાસ હાથ ધરી હતી અને આખરે પચીસ વર્ષ બાદ આ વૃદ્ધનું તેના પરિવાર સાથે મિલન થયું છે વૃદ્ધનો પરિવાર સાથે મિલન થતા પોલીસ મથકમાં લાગણી સભરના દ્રશ્યો સર્જાયા હતા આજ જ મુહિમ અંતર્ગત પોલીસે અત્યાર સુધી દસ થી વધુ આવા લોકોનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે જેમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે સુરત શહેરની અંદર ઝોન થ્રી દ્વારા મુસાફરી હું યારો મુહિમ ચાલુ કરી છે શ્રી અંતર્ગત મૂળ મહારાષ્ટ્રના સાંગલીના વતની બાસઠ વર્ષીય મોહમ્મદ ઇલ્લાય મુલ્લા કે લાકડીના સહારે ચાલે છે અને મૈધરપુરા અમીશા ચાર રસ્તા પાસે બ્રિજ નીચે રહી માંગીને ખાતા હતા છેલ્લા પચ્ચીસ વર્ષથી પોતાના પરિવારથી વિખોઠા થઈ ગયા હતા આ વૃદ્ધ વિશે માહિતીમાં પોલીસ ની ટીમ તેઓને મૈધરપુરા પોલીસ મથકી લઈ આવી હતી આપનું જાણો છો કેમ સુરત શહેરમાં જોન થ્રી ની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું જેનું નામ રાખેલું હતું મુસાફિર કુ યારો જેમાં જે અમારા વિસ્તાર જે જોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજાડતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ એમને નવડાવી દોડાવી એમના કપડાને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે એને પાછળનો અમારો આશરે એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલી થી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનો અમે મિલન કરાવી શકીએ તો આજ અભિયાનમાં અત્યાર સુધી અમે 10 કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલીને અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા જેમની ઉંમર 62 વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજ ની નીચે ઘણા વખત થી એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે સહારે ચાલતા હતા તો અમારી પોલીસ ની ટીમ એમને એક વીક સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને પચીસ એક વર્ષથી અહિયાં સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી ના છે એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલી નો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર મિલન કરી પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીન જશે એટલે પોલીસ નું અમે ખુબ જ અમે આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીક ની અંદર એનો પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ